Vaghubha, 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 Vaghubha. Yes, welcome on stage. Vaghubha, Vaghubha, Vaghubha. બંને હાથ ઊંચા. Yeah. Yes. Welcome on stage. Vaghubha, Vaghubha, Vaghubha. એમની સાથે આવી રહ્યા છે. Welcome on stage. Bhumtaji, Bhumtaji, Bhumtaji. Yeah.
આયો મારો વાઘ આયો.
હેલો, પહેલા તો પધારેલા મહેમાનો, આગેવાનો તમામનું અમારી SB HINDUSTANI team હાર્દિક સ્વાગત કરે છે. અને આજે ભગવાન જગન્નાથની રૂડી શોભાયાત્રા અને અષાઢી બીજનો દિવસ છે, તો પહેલા તો આપણે ભગવાન જગન્નાથની જય બોલાવીશું. બોલીએ ભગવાન જગન્નાથ કી.
આયા આયા, મારા વગડાના વિફરેલા વાઘ આયા.
એ મોણા હશે મોણા લે, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો આટલી કયું આગળ ચડી જાવ તને કહું હું.
એ વાઘ જ છીએ. ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘ સી.
કેમ કેમ
આપણા માટે તો આપણા ચાહકો વાઘ સી.
આ એ તો સાચી વાત છે, પણ એ જો અહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનને આપણે જય બોલાવવાની છે, પણ એ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાય કે એમ. પણ
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઊભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડો, તાણી તો તું ભોનમાં આવોત.
એટલે કુલર પેલી કંઠું ની કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને નહીં ઊભો રહ્યો, તાપમાં ઊભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઊભા રહ્યા યાર, આપણે યાર પરસેવો પડવો તો હોય યાર થોડો ઘણો યાર, શું કહેવું? એટલે બે હાથ અધેર કરીને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી.
હા, બરાબર. હવે જો એક મહેમાન આવી છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે વગર બોલવાનું એમ.
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ન કે આવ્યો ને તે ભગવાનના વરઘોડામાં શું બનવાનું હતો તમને ખબર છે?
એ ના કહેવાય મૂર્ખા, મુવા પીટા ગમ ના કહેવાય એવું.
ને
કશું નહીં બનવાનું આપણે.
આવ્યો ને ખરેખર તમે નહીં માનો આ વરઘોડામાં,
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાનું. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે ત્યાં કહી દેજો. પણ આર્યા નહીં આ મોકળું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકળું બનાવ્યો છે અને હવે તો હું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનો હતો, વાદળાનું ટોપી બધું ઘેર લાઈન મેં લીધું હતું, પણ આરે શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિંપાંજી બનવાનો હતો, પણ એને છે ને પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો
જો
એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘઈ ફૂમતાઈ બે ઉભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે લ્યા?
એ એ એ એ અરે અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય.
હે, મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, જો આગળ ઉભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો હવે.
એટલે લેવલ હવે હરખું નહીં જોઈએ એમ.
એમ નહીં, એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયો નો એન્ડ આવે ને એટલે બરોબર નો આર્યો હલવાનો હોય એટલે છેલ્લે જ કે બાપુજી આ તો મારા કાકો કહેતા, બરોબર?
હા,
એટલે આ તાર કાકે ચાણી દીધું તું કે હું બેટા આવું કરજે.
એ
શાનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો.
પાર્લરનું
એ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા.
હા
આ મગજ મેં દોડાવ્યું છે. ઓવે, તમારા કોઈ ઘેર નહીં બેસી જતા રહ્યા.
બરોબર. નહીં પણ આગેવાન જોઈ જઈએ યાર, મને કોક અરે બતાવે છે એમ, બીજું કોઈ નહીં.
બકાય
હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી લો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમણ મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
તાણી પછી. હા, તાણી પછી એમને ખાવા માટે થાતી છે તાણી મફત નહીં
આપણે
મફતની ના થાય.
એવું. હા,
અને ચાય તમારે પીવી પડશે, કોઈને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો એને આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ તને બોલતે આવડતું નહીં, તું બોલીને મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈ તો નહીં બોલવાનું.
તમે શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે વકણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો ને તો જ ખમણ બધા થાય.
ખરું ખરું, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
જોયા સમજી ગયો ને, એમ તો મોટો થઈ જાય પાછો.
એ તો મોટો નહીં હું આ આમો.
આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ પધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી તો પેલો ગોડો.
હમું આવડતું નહીં. હા, અમારે તો મોઢામાં જીભ જ નહીં. હું તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું સારું કર્યું છે, પણ હાથવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
એ તો એટલે ખાતે ના આવડ્યું હોત ને તો કરો તે નહીં, તમને કહું હું. હા,
એક મિનિટ, આ વેટીન, આ ના બધું બિલ બિલ બિલ
બિલ મારા જોડે પડ્યા છે, આઈને લઈ જાજો.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
બધા મારા ઘેર પડ્યા છે. એટલે પહેલી વખત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે ખેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયો છે.
એટલે નહીં ગમે તે વસ્તુ ચોરો એટલે બિલ ઉજે ચોરી ગયો.
આ એટલે એ ગમ વાપરો કે મારી વાત, ગમે તારે અમારું બિલ આવ્યું, પણ આ એટલે કેવું આવ્યું, ડેન્જર જ આવ્યું. શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ નહીં ફોફા હતો. મેં બધું જોયેલું છે ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઈટ બિલ ના ફોફા તો આ ઉભા છો બંકા, ઉભા બગડેલા બંકા ઉભા છો.
ઓવે
અલે ભાઈ સપોર્ટમાં હતા કે ખોટા?
પછી લોકો હાડો શું કરશો હવે તમે? શું કરશો કહો હાડો? કરશો દાદાગીરી કરશો?
તો યાર આજુ બોલવા જતું નહીં.
બોલશો મન?
બંધક લે એ ફૂમતાઈને વાઘઈને સપોર્ટ કરશો કે નહીં કરો?
હે, શું કર્યું
તારા જેવા ચોર નહીં મોટા માથાડા.
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાત જોઈ લો ખાલી, મારો ખેગાર નો ધમાકો થાય જ છે.
હા,
તો જો લે ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુટકી બોમ્બ
એક મિનિટ. ખેગાર ગળાની શોખન ખેગાર એમણે બોલતા હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર. અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ જાય એવું બોલ્યો ફેરથી લા બલ્લુ ભાઈ વાપરી ગયો, તારે તો ખબર જ પડે.
એને
એ ખેગારજી હમણાં હોય જવાબ આલો લ્યા,
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય
હા, હવે હમણાં તમે વિચારમાં પડશો. આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ લાબડી મુઢા,
સમજ્યા? તમને કોઈ સમજણ પડી? ખબર પડી? ખબર પડી કોઈ? હે,
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલો, લાબડી મુઢા બોલ્યો, ડાબડી મુઢા નહીં બોલ્યો. ખબર પડે અમન.
શું છે લ્યા તમારે કહેજો મને? હા, કઈ ના તમે મને બોલ બોલ કરો છો. શું છે તમારે કહેજો મને? એટલે લડવું છે તમારે એકડ? માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
એ એ એ
ભાઈ જો અમે હે ને
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
બાબા, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. હે, કાગળિયેથી લડાતન કહું હું. ક્યાં ટાઈમે ખોઈ જાય ને ખબર નહીં પડે, જતો રહેતા હેડ.
એટલે હાથોથી લડવાની તમારી તાકાતે નહીં લ્યા.
ઓએ અલ્યા, રાતો ઊંઝો હશે ને, તારું ઘર તને જડે.
અને આ ચોકન ઊંઝો છે ને એની જગ્યા તને નહીં જરા તને કહું હું.
એ તમારા કોમ નહીં, સોનામાના ઘર ભેગા થઈ જજો.
એવું એમ?
જય જય લે બાસ્કુ. હવે બાસ્કુની તો તમને વાત જ હું કરું.
બાસ્કુજીનો બખાડો. ના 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 ના,
એક મિનિટ, પેલું કહું કે એ પેલું કહી દઉં.
શું એટલે
હવે તમારે કોળીએથી મુઢે ખોલેલો છે એ બંધ રાખજો ને કે મજા નહીં આવે હો. આ બાસકું છે પછી.
હવે વાની વાત કરું.
સર બોલતી આવડી
અરે નહીં, વિડીયોમાં સાધુ બોલતા નહીં, પણ અમુક ટાઈમે બોલે તો યાર એક્ટિંગમાં મગજના તાર ખેંચી જોઈએ કે ખરેખર વાને બે મેલું એમણે એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ કે હાથ
તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, અમને ખબર છે, બરોબર?
એ નહીં, બાસ્કુજીનું રિયલ તમને કહી દઉં, રિયલ બાસ્કુજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા જવા છે અને અમે દોઢું બોલવા જવા હોય. શું કેવું
હા, એ તો જોવે જ છે.
ત્યાં પછી
એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતા નહીં આવડે હો.
એટલે તું બે જા યાર હતા ક્યાં કે અમારા ભાનો પગાર આવે ને હરીભાઈ ડાયરેક્ટ આવી ગયો. ખાલી ઇમરજન્સી જરૂર પડશે તો પૈસા લે. હા, પણ ખરેખર સમય સંજોગ એવા બન્યા ને એટલે કલાકે કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી. એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળીને 4000 વધ્યા તા નહીં આલી ગયો કે આવી રીત બચત ના થાય.
હવે આપણે દેલવાડા ગામના રણજીતસિંહ બોલાવશો ઘડીક વાર ગોવાય, બરાબર? એટલે એકનું એક ચાલુ ના રહે એમ, બરાબર? બદલાતું બદલાતું રહે તો સારું લાગે એમ. કઈ ગયા આવો કે યાર, હાટો કે તાણી. હાલો, ઈકો ઈકો કરો. હાલો.